હેલો મિત્રો, Gujarat marketing yard બજાર ભાવની ચેનલ કે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું શાકીર વડિયા. મિત્રો, આજે આપણે વાત કરીશું જે જુગાડ છે રીંગણમાં પાકમાં એનો નફો પાંચથી છ ગણો વધી ગયો છે એ વિશેની, જે ખેડૂત છે એના વિશે. તો ખેડૂતો હવે આધુનિક ખેતી કરતા થયા છે. સત્તરપુરનો જે ખેડૂત છે એને રીંગણની ખેતી કરી છે, જે નવી ટેકનોલોજીથી રીંગણની ખેતી કરી છે, જેના કારણે જે નફો છે એ છ ગણો વધારે એમાં મળી રહ્યો છે. મિત્રો, સત્તરપુરમાં જે યુવાનો જ નહીં પરંતુ જે વૃદ્ધો ખેડૂતો છે પણ એ પણ હવે પરંપરાગત ખેતી છોડીને આધુનિક પદ્ધતિથી ખેતી કરવા લાગ્યા છે અને જો ભરપૂર નફો પણ તેઓ મેળવી રહ્યા છે. આવો તમને જણાવીએ સત્તરપુરમાં આવા જ એક ખેડૂતની વાત. તો આ ખેડૂત પરંપરાગત ખેતી છોડીને નવી ટેકનોલોજી વડે રીંગણની ખેતી કરે છે. આજે જે રીંગણનું ઉત્પાદન છે એ વધ્યું છે, એટલું જ નહીં અને એમાં એવો પાંચથી છ ગણો નફો પણ મેળવી રહ્યા છે. મિત્રો, આ એક સક્સેસ ખેડૂત છે, એ સત્યજીત કુશવાહ છે, જેને આપણા કે ન્યૂઝને જણાવ્યું કે આ નવી ટેકનોલોજી અપનાવવાથી એમને ઘણા ફાયદા થયા છે. જે જૂની ખેતીની તકનીકો છે એમાં ઘણું પાણીની જરૂર પડતી હતી અને ઘણી મુશ્કેલીઓ પણ પડતી હતી. તે જ સમયે તેઓ નવી ટેકનોલોજીમાં ઓછા પાણીની જરૂર પડે છે અને વધુ ઉત્પાદન થાય છે. ઉત્પાદન વધવાની સાથે કમાણી પણ વધવા લાગે છે, એ સ્વાભાવિક છે. મિત્રો, આ નવી ટેકનિકથી જે નિંદામણના છે એ પણ અટકી જાય છે, નિંદામણની બિલકુલ જરૂર પડતી નથી. સક્સેસતાની સ્ટોરી જણાવતા એ ખેડૂતે જણાવ્યું કે જે રીંગણના રોપ છે તે તેને વખતે અંતરનું પણ ધ્યાન રાખવું પડે છે, એના લીધે પણ ઉત્પાદનમાં ઘણો ખરો વધારો થાય છે. જે રીંગણના છોડની વચ્ચે લગભગ એક ફૂટ અંતર હોવું ખૂબ જ જરૂરી હોય છે. એ ઉપરાંત જે બે હરોળની વચ્ચેનું અંતર એક મીટર હોવું જોઈએ, જેથી છોડનો વિકાસ સરળતાથી થઈ શકે છે. મિત્રો, તે ખેડૂતે કહેવું એવું પણ છે કે છોડના મૂળમાં જો આપણે જે નવી ટેકનોલોજી વાત કરતા હતા એ નવી ટેકનોલોજી છે મલ્ચિંગ. તો એ મલ્ચિંગ લગાડવાના ઘણા ફાયદા છે. એક ફાયદો એ છે કે રીંગણને છોડને ઓછા પાણીની જરૂર પડે છે, કારણ કે જમીન ઠંડી રહે છે. બીજો ફાયદો એ છે કે છોડની આસપાસ જે નીંદણ ઉગતું નથી, જેના કારણે રીંગણના છોડ ઝડપથી વધે છે. તે ખેડૂતે આપણને જણાવ્યું કે તેણે ચાર વીઘાની રીંગણની ખેતી કરી છે, જે રીંગણ લગભગ સિત્તેર દિવસમાં તૈયાર થઈ જાય છે અને હવે પાકવાનું પણ શરૂ એમનું થઈ ગયું છે. હાલમાં એક વીઘામાં ત્રણ ક્વિન્ટલ જેટલો ઉતારો આવે છે. અત્યાર સુધીમાં રીંગણ દસ વખત એમે વીણ્યા છે. જો આપણે રીંગણમાં ખર્ચની વાત કરીએ તો એક વીઘામાં ખર્ચ લગભગ પંદરથી સોળ હજાર રૂપિયાનો આવે છે. જો નફાની વાત કરીએ તો ચોખ્ખો નફો પાંચથી છ ગણો છે. જો તમે બજારમાં રીંગણના સારા ભાવ મળે તો નફો હજી પણ વધી શકે છે. જો સરેરાશ રીંગણની ખેતીમાં નફો જોવા જઈએ તો વીઘે એંશીથી નેવું હજારનો નફો થઈ શકે છે. આ નફાનું પ્રમાણ બજાર ભાવ ઉપર આધાર રાખે છે. જો બજાર ભાવ વધારે હોય તો નફો વધી પણ શકે છે અને બજાર ભાવ જો નીચો જાય તો નફો ઘટી પણ શકે છે. પણ સરેરાશ જો મલ્ચિંગની ખેતી વિશે ખેડૂત જણાવી રહ્યા તે મલ્ચિંગની ખેતી કરવાથી જો જો એનો પાક છે એ પણ રીંગણ છે પણ એકદમ મોટું અને તંદુરસ્ત થાય છે અને રોગ જીવાતો પણ ઓછી આવે છે, પાણીની જરૂર પણ ઓછી પડે છે, કારણ કે મલ્ચિંગના લીધે ભેજ જળવાઈ રહે છે અને નિંદામણ પણ મલ્ચિંગના કારણે નીકળતું નથી. તો વિડીયોમાં બસ એટલું જ. મને શાકિર વડે રજા આપશો. ધન્યવાદ.